શિયાળે સોરઠ ભલો, ઉનાળે ગુજરાત, ચોમાસે વાગડ ભલો, ઓલો કચ્છડો બારે માસ. એવી કચ્છની ધીંગી ધરાએ આપણને અનેક સંતો ભક્તોની ભેટ ધરી છે કે જેમણે ભક્તિ અને અધ્યાત્મની ઊંચાઈઓ સર કરી છે અને માનવ જીવનને ભક્તિનો સાચો રસ્તો દેખાડ્યો છે. એવા જ પરમ સંત ત્રિકમ સાહેબને આજે આપણે વંદન કરીએ. કચ્છના રાપર પંથકના રામવાવ ગામે પિતા ગોકળદાસના ઘેર થયો હતો. પિતા ખેતીકામ અને વણાટકામ કરે. પિતા ભક્તિભાવવાળા, તેથી નાનપણથી જ ભક્તિના બીજ રોપાયા. એટલે બાળપણમાં ત્રિકમ સાહેબ પોતાના ખેતરે પિતાને મદદ કરવા જતા તો પોતાના ખેતરમાંથી પક્ષીઓ પાકના દાણા ચણી જતા, પણ કોઈ દિવસ પક્ષીને ઉડાડે નહીં અને ગાયો ઊભી મોલાત ચરી જાય તો ચરવા દે. પોતે તો રામ નામમાં તલ્લીન રહેતા. તેમના ખેતરની બાજુમાં જ કાગનોરાની ગુફા હતી. એ ગુફામાં રામગુરુ નામના એક યોગી મહાત્મા તપ અને સાધના કરતા. એટલે ત્રિકમ સાહેબ તો એ યોગી મહાત્માની સેવા કરતા અને આખો દિવસ તેમની પાસે જ રહેતા અને ભજન સત્સંગ કરતા. એક દિવસ ત્રિકમ સાહેબે સંત રામગીરી પાસે દીક્ષા લેવા અરજ કરી. ત્રિકમ સાહેબના આત્માને ઓળખતા યોગી રામગીરી તેમને રાપર ગામે બિરાજતા સંત શ્રી ખીમ સાહેબ પાસે મોકલે છે. યોગી મહાત્માની વાત ઉપર વિશ્વાસ રાખી સંત ત્રિકમ સાહેબ રાપર ગામે ખીમ સાહેબના આશ્રમે જઈ અને સાધુ સંતોની સેવા કરે અને ભજન સત્સંગ કરતા. એક દિવસ સંત ખીમ સાહેબ અને શિષ્ય મંડળ સૌરાષ્ટ્રની યાત્રાએ જતા હતા. તે વાત સાંભળતા ત્રિકમ સાહેબ પણ તેમની સાથે હોડીમાં બેસવા જાય છે. તો છૂઆછૂતના અને ઊંચ નીચના ભેદના કારણે બીજા લોકોએ તેમને હોડીમાં બેસવાની ના પાડી, પણ સંત ત્રિકમ સાહેબ તો અંદરથી ભક્તિના રંગે સંપૂર્ણ રંગાયા હતા. એટલે પોતાના અંગ ઉપરનો અંચળો દરિયામાં નાખ્યા અને અલખને આરાધ્યા અને અંચળા ઉપર ઊભા રહી દરિયો પાર કર્યો. અને જે જગ્યાએ સંત ખીમ સાહેબ અને તેમના શિષ્યગણ પહોંચવાના હતા તે જગ્યાએ તેમના પહેલા પહોંચી ગયા અને બધા આશ્ચર્યચકિત થઈ ગયા. ભક્તિની આવી તાલાવેલી અને સિદ્ધિ જોઈ સંત ખીમ સાહેબે ત્રિકમ સાહેબને તેમના શિષ્ય બનાવ્યા અને સાહેબનું બિરુદ આપ્યું. અને સંત ત્રિકમ સાહેબની અમરવાણી શરૂ થઈ ગંગાની ધારાની જેમ. આવી આવી અલખ જગાયો અમારે મોલે, ઉત્તર દિશાથી એક રમતો જોગી આયો રે. ત્યારબાદ ગુરુના આદેશથી ચિત્તોડ ગામે જગ્યા બાંધી આશ્રમ સ્થાપ્યો અને સદાવ્રત ચાલુ કર્યું. ટુકડો ત્યાં હરી ટુકડો. સાધુ સંત અને અભ્યાગત અતિથિને ધર્મ કે કોઈ પણ જાતિના ભેદભાવ વિના પ્રેમથી રામ રોટી જમાડે છે. ગુરુ ભાણ પરંપરાને જીવંત રાખી તેમણે ઘણા શિષ્યોને કંઠી બાંધી હતી, જેમાં રાધનપુરના નથુરામ સાહેબ અને બીજા આમરણના ભીમ સાહેબ. વિક્રમ સંવત 1892ના શ્રાવણ વદ આઠમ એટલે કે જન્માષ્ટમીના પવિત્ર દિવસે ચિત્રોડ ગામે આવેલ તેમના આશ્રમે સ્વધામ સિધાવ્યા. તેમના આદેશ મુજબ તેમના શિષ્યો તેમના દેહને સમાધિ આપવા રાપર મુકામે ગુરુ આશ્રમ લઈ જતા રસ્તામાં બધાને તરસ લાગતા પાણી વિના ટળવળવા લાગ્યા. એવામાં અચાનક જ એક સાધુ આવ્યા અને નજીકમાં પાણીનું ઝરણું દેખાડ્યું. એમ કહેવાય છે કે એ સાધુ બીજા કોઈ નહીં પણ સંત ત્રિકમ સાહેબ જ હતા. આજે પણ ગમે તેવા દુષ્કાળના સમયે પણ એ ઝરામાંથી પાણી ખૂટતું નથી. તે જગ્યા આજે ત્રિકમ સાહેબના વીરડાના નામે ઓળખાય છે. એમ કહેવાય છે કે રાપરની હદમાં સંત ત્રિકમ સાહેબની પાલખી લઈને પ્રવેશ્યા તો ગ્રામજનોએ વિરોધ કર્યો કે ખીમ સાહેબની બાજુમાં સમાધિ ન અપાય અને કોઈ અટકચાળા માનવીઓએ સંત ત્રિકમ સાહેબની પાલખી ઉપર ધૂળ અને પથ્થર ઉડાડ્યા. એ ધૂળનું અબીલ ગુલાલ અને પથ્થરના શ્રીફળ બની ગયા અને એ મહાન સંત ત્રિકમ સાહેબે પાલખીમાંથી પગ બહાર મૂક્યો અને આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થઈ. ત્યારબાદ ગુરુ ખીમ સાહેબની સમાધિની બાજુમાં જ સંત ત્રિકમ સાહેબને સમાધિ આપવામાં આવી. સંત ત્રિકમ સાહેબે નિત નિત વર્ષે નુરા, શિખર પહોંચે વિરલાપુરા જેવી અનેક ઉત્તમ કોટીની વાણી દ્વારા જ્ઞાન વૈરાગના રહસ્ય ખોલી નાખ્યા. તેમણે હિન્દી અને કચ્છી બોલીમાં અનેક રચનાઓ આપી છે. એવા સનાતન ધર્મને ઝળહળતો રાખનાર પરમ સંત ત્રિકમ સાહેબને આજે આપણે ભાવથી વંદન કરીએ.